એક ભાઈ NANO લઈને નીકળ્યા. NANO એટલે NANO મેં સપના સપનો સજના એ નહીં, NANO ગાડી. હવે ગાડી જો સાંભળજો, આમ પોચું પોચું જ બોલવું છે. હવે આ પ્રોગ્રામ ચાલુ થાય છે. જો હવે આમ બધો એમ આમ કહેવાય ને કે હાચા રસીલા હોય ને એ બધા બેઠા છે, ખૂબ બધા બેઠા છે ઠેઠ સુધી. અમુક તો દિવાલ ઉપર બેઠા છે પાછળ. હા, પણ આ હવે જે છે ને તમે સાંભળો કેવા છે બધા. ગુલ રહે ગુલશન રહે ગુલ કે પત્તે ચલે ગયે, અબ અચ્છે અચ્છે બેઠે રહે મિસકો લીએ ચલે ગયે. NANO લઈને ભાઈ ઊભા હતા, ગાડી ખરાબ થઈ NANO, એટલે મદદ માગવા બધાને ઉત્સાહ કરતા હતા. એમાં એક ભાઈ BMW લઈને નીકળ્યો, સારા માણસ, એટલે ઊભી રાખી. બોલો ભાઈ કેમ ગાડી ખરાબ થઈ ગઈ? કાંઈ વાંધો નહીં, મારી ગાડી પાછળ બાંધી ગયો. એટલે ઓલો ગાડીવાળો NANO કે ભાઈ તમારી ગાડી પાછળ મારે કેમ બાંધવી, ક્યાં BMW ક્યાં NANO? કે ભાઈ એવું ન હોય, બધું સરખું જ હોય બધી ગાડીઓ. કે એ નહીં, સ્પીડ આની પાછળ મારે NANO રાખવી કેમ? આ તમારે આ ટોપમાં પોગે તો 120 જાય. કે ભાઈ હું ધીરે ધીરે ચલાવીશ, થોડાક સુધી છે ને, ક્યાં આપણે 15-20 કિલોમીટર જવું છે આગળ, હું ધીમે ચલાવીશ, પણ અહીંયા અત્યારમાં કોઈ બીજું તમને નહીં લે, તમને મદદ નહીં કરે, એમ કરતાં મારી પાછળ ગાડી બાંધી ગયો. અને છતાંય તમને એમ લાગે કે સ્પીડ વધી ગઈ તો તમે ડીપર મારજો, એટલે હું ધીમો પડી જાય. ધ્યાન દેજો વાતમાં, કારણ કે આ તકલીફ બીજી શું થાય, કારણ કે પાછળ મોટું સ્ક્રીન, મને જોવા હાટ કરતા તમે ન્યા જોવો, એટલે મને શું થાય કે મારી સામે ધ્યાન ન હોય, મને એમ થાય કે હું નહીં ગમતો હોઉં આ લોકોને, કારણ કે પાછળ મોટું સ્ક્રીન છે એટલે એમાં મોટો દેખાવ ને, એટલે તમે ન્યા જોતા હોવ. એ કરતાંય તે પાછા કેમેરો ચાલુમાં તમારી ઉપર આવે તો આપણું સતત ધ્યાન રહે કે આપણે બતાવીએ છીએ કે નહીં ત્યાં. એટલે આવું બધું થતું હોય. એટલે બને ત્યાં સુધી મારી સામે લાઈવમાં જોજો, બાકી સ્ક્રીનમાં તો તમે ગમે ત્યારે જોઈ શકશો, મારી કોઈ વેલ્યુ નથી. હોટલો એ ઊભા રહ્યો એટલે 20-20 રૂપિયામાં રેકડીમાં મળીએ એમ. હા, અમારે એક શિવરાત્રીના મેળામાં એક જણા કેસેટું વેચતો હતો, સીડી કેસેટ, પાછો બોલતો જતો હતો, બે કીર્તિદાનમાં માયો આયર મફત. તો કીર્તિદાનભાઈ મને કીધું, મને કે જોયું મામા, મારી બે કેસેટમાં તમે મફત. મેં કીધું મફત લેવા હાટું તારી બે લઈશ, બોલ.
આવું છે. જો કે મારો જીગરજાન છે, મને એમ હતું કાંઈ અવડું મોટું છે એટલે લગભગ ભેગા કરશે. તા એ શંકરભાઈ ઓલા ભાઈ ક્યાં ગયો ધમોભાઈ? આ શંકરભાઈ ને ધમોભાઈ બે એવા ભાઈબંધ છે ને આમ ઊંઝામાં ખરેખર. આમાં કોણ સુદામા ને કોણ કૃષ્ણ એ મને ખબર નથી, પણ કૃષ્ણ સુદામા જેવી જોડ છે આ. આનંદ કરો. વાત ક્યાં હાલતી હતી? NANO એ NANO ગાડી BMW ની પાછળ બાંધી. હવે BMW હતું ને એ લોટકા માણસનું હતું. એ બરોબર ધીરે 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 આ NANO ને લીધે લીધે જતા હતા. એમાં એક મર્સિડીઝ વાળા એની સાઈડ કાપી. હવે આ જે BMW વાળા હતા ને એને પહેલેથી એવું કોઈ સાઈડ કાપે એ ગમે નહીં. હવે પાછળ NANO એ એને ભૂલાઈ ગયું. 180 હો મર્સિડીઝ ને BMW આમ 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 આમ, પણ વચ્ચે ઓલી કેમ પતંગ જાતી હોય એમ NANO. એમાં એક પોલીસ વાળા જોઈ ગયા. પોલીસ વાળાએ ડાયરેક્ટ એસપી ને ફોન કર્યો, સાહેબ બોલ શું આપણા આ નેશનલ હાઈવે ઉપર BMW ને મર્સિડીઝ 180 80માં જાય છે. એટલે સાહેબ કે સહજ છે, મોંઘી ગાડીઓ છે, કોઈ નીકળે પછી બહુ આવું નહીં જોયા કરવાનું, કોઈ જવા દેવાના, પછી કેટલું આપણે ધ્યાન રાખવાનું. કે સાહેબ એ મને તકલીફ નથી, તો તાકે એની બેયની વચ્ચે NANO સાઈડ કાપવા ડીપર મારે. એટલે ઘણીવાર આવું થઈ જાય. આપણે કોને લીધે ચાલીએ છીએ, આપણને કોણ લીધે જાય છે, એ કોઈ અસ્તિત્વ નક્કી કરતું હોય છે. ક્યાંક તો ક્યાંક આપણી લિંક લાગેલી છે જ તે. આપણે આપણા જીવનની શરૂઆત કરી છે ત્યારે કોઈને આપણે લક્ષ્ય બનાવ્યા જ છે, સદગુરુ બનાવ્યા જ છે કે આ વ્યક્તિ જેવું મારે બનવું છે. અરે છોડો, તમે તમારા બૂટની આમ આમ દોરી બાંધતા હોવ ને ત્યારે પહેલી વાર કોઈક દોરી બાંધતાને જોયો છે ને એ તમારા મગજમાં આવતો જ હશે. તમે તમારું શર્ટના બટન ફિટ કરતા હો ત્યારે તમે કોઈ એવી સ્ટાઇલથી કોઈ શર્ટના બટન ફિટ કરતો હોય એ તમને મગજમાં આવશે જ. એટલું નહીં, તમે તમારા ઘરે જમવા બેસો એમાંય કોઈકની એમ કહેવાય એ અદા તો ક્યાંક હશે જ.
ગમે એટલું પ્લેન ફાસ્ટ હાલતું હોય પણ ગમે નક્કી જ કરી લેવાનું કે એ કોઈ પણ રનવે ઉપરથી જ ઉડ્યું છે. રનવે હોય ટૂંકા, પણ જો ઉડાન આપી દે ને પછી એનો અંત નથી આવતો સાહેબ. એમ આપણું ઘરનું આંગણું તો બહુ ટૂંકું હોય છે, પણ માવતરના સંસ્કાર આપણને એવડી ઉડાન આપી દે છે ને કે પછી આકાશ આપણને નાનું દેખાતું હોય છે ભલા માણા. એટલે સંસ્કારની જરૂર છે, ભાવની જરૂર છે. નહીંતર હમણાં એક 80 વર્ષના ડોશીમાં કોર્ટમાં ગયા, 80 વર્ષના, અને વકીલ રાખ્યો અને કોર્ટમાં મૂક્યું કેસ. જજ સાહેબ આમ જો કેસ વાંચીને કીધું, કોણ કોણ છે? કે આ માળી. માળી કેટલા વર્ષ થયા?
તારે શું કામ છે? જેટલા વર્ષ થાય એટલા વર્ષ. હવના ધંધા હવ કરો ને. માણાની વેશમાં ઉંમર પૂછતો શરમાતા નથી.
કે માં હું એમ નથી કેતો, આ તમારા કેટલા વર્ષ થયા? કે 80. તા કે 80 વર્ષ છૂટા છેડા
મારે લેવા છે તે, મારે છૂટા છેડા લેવા. તારો દાદા મને નહીં જામે, નહીં જામે ને નહીં જામે.
કે પણ 80 કાઢી નાખ્યા ને હજી નહીં જામે.
નથી મારે એની ભેગું રહેવું, ના પાડીને મને છૂટા છેડાનો કેસ કરી દે.
કે પણ માડી
પણ હવાજણ નથી થવાનું. મેં તારા દાદાની સહી લઈ લીધી છે, એને ખબર વગરની. એ નાના ભેગા રહેશે, હું મોટા ભેગી રહી, પણ મારે એની ભેગું નથી રહેવું.
કે પણ માં તમને તકલીફ શું છે?
તકલીફ બીજી કાંઈ નથી,
એને જે મને કહેવું હોય ને એ બધું કહી દે,
અને પછી હું બોલવાનું ચાલુ કરું ને તો એ કાનમાં લી ઓલું સાંભળવાનું મશીન કાઢી નાખે.
જિંદગી આ જ છે મારા વાલા. કોક શું બોલે ને એ બહુ ન સાંભળવું, આપણે કેવું જીવવું એ નિર્ણય આપણે કરવાનો હોય છે ભલા માના. એટલે કવિ કાગ લખે છે કે કેમ તમે આવ્યા છો એમ નામ કે રે, કેમ તમે આવ્યા છો એમ નામ કે રે, એ જીએન ધીરે રે, એ ધીરે તું બોલવા દેજે રે, આવકારો મીઠો આપજે રે જી. તારા આંગણિયા એ પૂછીને જે કોઈ આવે એને આવકારો મીઠો.
આપજે રે જી. માનવીની પાસે કોઈ, માનવીની પાસે કોઈ એ માનવી ન આવે રે, માનવીની પાસે કોઈ માનવી ન આવે રે. એ જી તારા દિવસો એ પૂછીને દુખિયા આવે રે, આવકારો મીઠો આપજે રે રે જી. એ જ જેના આંગણીએ એ જ જાજા હોય ઉત્પાત રે, તર છોડો એના આંગણા રે રે જી. આ કાગ બાપુ, કવિ કાગ દુલા ભાયા કાગ, ગુજરાતના પ્રથમ પદ્મશ્રી, જેણે ગાંધી બાપુને કવિતાઓ સંભળાવેલી, જેણે ટાગોરજીને કવિતાઓ સંભળાવેલી. ઈ એમ કે તારા આંગણિયા પૂછી કોઈ આવે આવકારો મીઠો આપજે. અને પાછા ઈ એવું લખે કે જેના આંગણીએ હોય જાજા ઉત્પાત, તરછોડો એના આંગણા.
જેને આંગણે માન ન મળતું હોય, જેને આંગણે અતિથિનો રોટલો ન થતો હોય, સાહેબ એને આંગણે લક્ષ્મીનો વાસ નથી થતો. તક તો આ બધું કોણ કરે? આ દાન કોણ આપી શકે? દાન એ આપી શકે જેને કેવલ ને કેવલ ભરોસો હોય કે હું લાખ આપીશ, મારો નાથ મને કરોડ આપશે. સાહેબને આપ્યા વગર રહેતો નથી. હે એ જી જેના ખાંભારે એ કોઈથી રે નો ખેખવાણા રે રખો પાજે ને રામ ના રે રે જી, અરે રે રખો પાજે ને રામ ના રે રે જી, અરે રે રખો પાજે ને રામ ના રે રે જી. હા, શંકરભાઈ આયા આયા ભાઈ. એ બા એ જી જી વાત એની સાંભળીને આડું નામ જોજે રે, એ જી એને ધીરે રે, એ ધીરે તું બોલવા દેજે રે ને આવકારો મીઠો આપજે રે રે જી, અરે આવકારો મીઠો આપજે.